હા,
દેશી ગાયની ઢોકળી છે, ગૌચર જમીનમાંથી મળી છે.
હા,
જે આલુ હોય પાંચ રૂપિયા,
જે જે
જે
દસ રૂપિયા, વીસ રૂપિયા.
આલું હોય
જે નોખવું એ આ નંબર ઉપર નોખી દો ભાઈના,
કોઈને મળે તે.
એટલે પાંચ રૂપિયા
જે ફાળો મળે
હા,
બે રૂપિયા જે હાલું હોય ઈ હે.
તે બરોબર. અત્યારે લઈને જવાના છો, ડોક્ટર આવે છે, પાટો બંધાવો છે,
થોડીક મેલો, થોડુંક મેલો સાહેબ, મેલા. ચાલુ રાખ, ચાલુ રાખ.
ગૌશાળામાં ભરાવાની છે.
હા,
પગ આ ઊંચી આજુ
આ પાટો અત્યારે બોધ્યો છે,
પગ કાપી નાખેલ છે.
લુઈ નીકળે છે ઘણું લ્યા,
પગ અલા નહીં નીકળે, નહીં
એ લોહી નીકળશે નીકળશે.
નીકળે છે ઘણું લુઈ નીકળે.
નીકળે, નહીં નીકળે, ભલે રહ્યું નહીં નીકળે, થોડું જ નીકળશે.
ઓલું હાડકું બારી છે,
હવે નીકળવાનું નીકળી ગયું. જે સેવા હાલવી એને હાલે.
બે હાડકે બારી છો બસ.
બે બે બારી છે.
બે બે બારી.
બે બે હાડકા બારે છે. આ પાટો ખોલીને લાવી બતાવું.
હા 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 હા,
આ છૂટું છે આખું ગાયનું,
આ તો આખું
ટસકો મારેલ છે, ટસકો નહીં.
ટચકો મારેલો છે, એનું પાપ પૂનનું સેવા છે, જે સેવા હાલવી.
અરે રામ રામ.
લે ભોજે લે આર્ય ભોજવા દે પેલો
ખોલવો પડશે.
લુઈ નીકળે છે.
અરે નહીં નીકળે, આ ભાઈ કરે થોડોક ઈ પગ કરે.
નહીં નહીં, લોહી નીકળે.
આ લેવા દે
ડોક્ટર ભરતાને બોલાયો અમે.
આ કર દી
ચાલુ રાખજો વિડીયો ભાઈ.
વિડીયો ચાલુ રાખે માસ્તરને,
ચાલો
માસ્ટર માસ્ટર આ બાજુ લો
માસ્તરે આવવા દઉં, માસ્તરને ખૂબ લાભ આલ છે. લ્યો હેડો કરો ભાઈ, થોડોક તમે કરો, થોડો ટેકો રાખો બધાય.
લો, ટેકો રાખો બધા, ટેકો રાખો.
અરે ભાઈ વચ્ચે ધોસીને ટેકો રાખ.
લઈ ગાડી આમાં લઈ વિડીયો.
લુઈ દેખલા મન તો છે તો આર્યો હાડકું ઓલો પગ લઈ ગયો.
અરે નહીં નીકળે ઈ તો હવે ડોક્ટર આવી ગયો. ઓલે આપણે લેવાની હું ખૂણા ઉપર રાખો.
હો, ટોકા કરો, ટોકા ટોકા. એટલે ડબલો બીજો પડ્યો લાવો તો હમણાં.
હાલો,
આધાર કરો, આધાર.
આ તમારા હવે અવાડે આયા બાપજીને ડેરી છે ભૂગો અરે ઓય પેપડી જોય ભાળી દઈએ
હલબુ કર હા,
જે બને તે અમે બાઈક લઈને. પગ ભાજ્યો આપણો છે. હા, આવી ગયા ડોક્ટર. આનો તો સવારનો મેં મોયડો ખોલ્યો છે. પેલો મોયડો હું લેતો આવું, ભેગો રાખો ને.
લાવો.
હે તો ફાડ્યો માટે કોડી બોડી તો જે છોડ્યો જોયા વગર છે ને કેવું છે ને કેવું કારણ છોડ્યો.
હવે શીખર રોમ જોડે શું થાય આપણે આટલું તો કોઈ કેવું છે ચમ.
હેલો, હા,
એ હાલ જે હોય.
જે પડ્યો હવે તો
ના ના, એટલે મેલો ટેટોડા આ તો ખાલી લોહી ના નીકળે એમ.
ગાડીનું ભાડું મેં બે ટેટોડા પોકાડું છે.
નાખો સાર વેણી નાખો પોટકો, પણ થોડો થોડા થોડા દ્રાપે પેલા કરતા પોટકો કરો ને. હું એક દુકાન ઇન્જેક્શન દે આલો.
હા તો હું પડશે.
ના ના ધોવો નથી,
આ એનો મોયડો,
હા
દવાથી નો ધોવાનું.
હા
આ એનો મોયડો સવારમાં જ ખોલી છે મેં, જોઈ જાય એટલે.
ના ના આ તો ઇન્જેક્શન ખાલી ધોવા હારું, બીજું કોઈ.
આ કોટોમાં
હેલો,
અને બોધી લીધી કે
હમ હોય મોડો હતો ને.
ઓટી આવેલી હતી.
કોણ બોલો?
કોટવાઈ લીધી ભોજેલી.
આ કોટા પાસે મેં છોડ્યા છે, કેટલા હતા હેઠ નખો જ જાય એનું ગાયનું.
હું તો હું તો માટે રેડલી દવા કરતો હતો.
એની એવી રીતે પાપ ના કરાય એને.
હોવે
ગૌશાળામાં હજાર રૂપિયા આલીને ભરાવી હારી
વાર થાય છે.
હા, વાત આવી.
સેવા. આપણા ગામની અંદર
હમ
હા
લાલપુરની અંદર ગાય બેઠી છે, ગાયની સેવા છે.
ક્યાં અહીંયા
હું પણ છે ના પાડો છો કે તમે મત આકો હે.
હા, કોઈ કોમ નો
હા
હા હા, તો પછી
ના નથી પડતો. હજાર ના હોય તો કોક
આ એનો મોયડો હતો, આમ આખો
તો પછી
પાસેથી લઈ જાય.
આખો
હમ
આવો બચન કોઈ ના નથી.
આવી રીતના આખો ફોર ફીટ હતો મોયડો.
હા
આ તો મેં નેટ એને ખોલી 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 ખોલીને કાઢ્યો, એને આખી આખો ટોપો આવી ગયો તો એને.
અને કદાચ નથી બચ્યો હોય, કદાચ મેલ્યું હોય તો એમને પછી કોઈ નાચે વાળે કોઈ. હા
આ જુઓ
હા, ના કોઈ ના પાડે,
કોઈ ગોમ નો ના નથી
છે ને,
નથી પાડતો.
પાડતો કે તમે કે ચેમ બચો કે
આ જુઓ,
હા, તમે આવું કરો એના કરતા ગૌશાળા મેં.
પોકાડ્યું.
આ આખે આખો એનું અહીંથી કપાઈ ગયો. આ પગ આખો કાપી નાખ્યો એનો.
હમ
તમે જુઓ, આ આખે આખો ભાગી ગયો છે, છૂટો
હા છૂટી જાય, છૂટો
છૂટો પડ્યો છે.
છે.
છૂટો છૂટો
હાડકો કાપે, હાડકો.
હમ
ભગવાન આને કોદાડો માફ નહીં કરે.
કોઈ દાડો માફ નહીં કરે એને. એને તો બધા આવા જ હવા
હા
મને તો હાટે
લાવવાના છે એના. હા
તો એ તો
છે કે નહીં મો છે કે મેં
હમ
એ ગાય નો નથી ચડી, આપણો ચાર થવાનો.
જોઈ જોઈને પોણી લાવું ભરતભાઈ.
હા, ચેક થવાનું
ના, પોણે પાક થાય.
પાસ થાય.
ઈ તો મેં તમને કીધું તું ને, તાર તો અમે આટલે લાવી છે એને.
બરાબર હાવ છૂટો છે ને
ના એટલે પોણી
હાવ છૂટો છે ડોક્ટર,
આ શું તો કર્યો તો છે મારા બેટા.
હતું. હે
ડોક્ટર હાવ છૂટો છે હો.
ભોગી નો છે માર ધોકો બોકો કોક તોડેલો
તમને સવારમાં ફોન કર્યો, તમે ઉપાડ્યો નહીં, પણ પછી ઉપાડ્યો એટલે વળે કોમ આવી ગયું.
હોવા કોક થોડેલ છે.
એ તો એ જઈને હમું વ્યવસ્થા કરશે.
એ તો પછી ટેટોડા ભરાવો ને એટલે વ્યવસ્થિત ને તમારા પાસે પાટો પડ્યો એ તો હાલ પૂરતો બધો એને.
હમ હમ હા, હાલ પૂરતો બધો બરો એટલે ફોન ને થોડુંક.
ફોન અને થોડુંક
દુખાવાનું ઇન્જેક્શન મારવું પડશે બાપુ.
હા મારો મારો
જે મારો એ મારો ઇન્જેક્શન મારો.
હા, એક દુખાવાનો ઇન્જેક્શન આલો એટલે.
આ જગ્યાએ
હા
હા હા, પાંચ લાખ નું કામ કરશે.
પાંચ લાખ નું તમારું કોમ કરશે.
વાત વાત હા હા, વાત આવી.
આ ઢોકળી પાંચ લાખ નું કોમ કરશે.
ના કરશે.
હા
આ તો મેં જોઈ એટલે મને મને છે કે નહીં, મેં કીધું દુકાને ભલે હજાર રૂપિયા ઓછા આવશે એ પોવાશે, પણ આની સેવા આલીને તો
હા, વાત આવી. એટલે આવી આવશે, આ બધું રેડી થઈ જાય, આવી જાય પછી એની સેવા થાય ને એટલે
હમ
તો તો
બધું આવે છે એમ.
તો આ રાઈટ ઢોકળી ભરાવો આપણે.
તો ભીડાઈ ગયો એટલે તે
હા
હા હેમુ કાકો ની હોય
ફોન કર્યો કે કોણ ફોન કરો?
કોઈ આ તો એમ
બધા
હે
રખડતી
સાહેબ ભેળા છે દસ પંદર
હા,
બજાર એમને કૂદે કદાચ ફાડી નાખે આમ તો
ગાય તરત આવતે પાટો બધો વિડીયો આયા છે મીડિયા
ફાડી નાખો, ફાડી નાખો. બાબા દુખે એટલે થઈ ગયો છે,
શંભુ
દુખે ને શું
ભાઈને ઘરે બોલાયો ઈ ફાળો આલે.
દુખે એટલે
શંકર ઢોકળી બે ભેગી છોડી
તે ભાઈ હેતા ઘરની જાય, બીજી ઘરની છે.
ગાય છે હેરતા ઘરની સાહેબ, શરત મારી નાખો ને હું તમને
ગાય
હા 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 હા
કહી ગયું ને
અને ઢોકળી પાછી વ્યવસ્થિત થાય એવી તૈયારી પણ હવે તો કુદરતી આ એનો કોઈ રિલેશન નથી.
હા, વ્યવસ્થિત આવી. હમ
વ્યવસ્થિત નહીં, નાનો તો પાપ લાગશે એને, રીવડા પડશે ઓડા.
આવો નતા આખવા તમ તારે જે ક્ષેત્રે ક્ષેત્રે આવી ઊભી આટલે ઊભી ના જોઈ છે ને તો ગૌશાળા માકો છે તમ તારે મો ના પાડતો નહીં.
આવું મત કરો. આવું મત કરો.
આવો મત કરો, હા આવો મત કરો.
ભલે દે આલો ઈ પોંછો આલીન તો
હા, અરે ને હાલો તો ચાલશે, ને હાલે તો ચાલશે, પણ આટલા આટલા હોય ને તો તમ તારે ગૌશાળા માજી ગયો મત બાપડો ના ટસકા મત મારો, ખૂબ ખોટું થાય એમ.
ને ને હાલે સારે પણ બાકી કોઈ
મગનલાલ ભાઈ હાલે તો
બરાબર જવા દે ધંધે.
મગનલાલ ને તો
ના રે ભાઈ, મો તો હાલે તો લોરા એવું કોઈ નહીં.
ના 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 હાલે તો દે, ના હાલે તો
આનું તો કોમ છે. ડોક્ટર લાકડું બીજું કોઈ રાખીને પહોંચ્યું હોત તો
લકડું ના સેટિંગ આવે.
જોઈન્ટ ના થાય.
લકડું
એ તો એ કરશે જોઈન તો ઓલો પહોંચશે.
પાટો તમે તાર ભરી નાખો.
એટલે હું બતાવી ગયું પાટો બતાવીને પસાઈ ગયું થઈ ગયું
હા
હા, એ તમને સેવાનું કોમ છે અમુક કાકા.
હમ
વાત આવી.
તમને ફોન કર્યો તમે આયા.
હમ
મેં મેં નંબર લીધો બીજા પાસેથી, મારા પાસે નતો.
હા હા
એન દાડે આપણે ઓલી ના ભરાઈ, આપણે દોરા દોરા અમે ફાળો આલ્યો તે બન્યો ઈ
હા હોય હા લોહરા ભરાય ને. હમ હમ એ લોહરાથી લોહરાથી ભાઈ ગમે તે
ડૉક્ટર ભરતાભાઈ.
લોહરાથી.
તમારે ગાશે ગાય ને ગમે તે રીતને તમારે ભલે તરુવાના સરડામાં પડ્યો હોય
હમ
હું શું તાકદારો એટલે વિડીયોમાં.
ને તો તમારે મને ફોન કરજો, હું મારી રીતથી કરી આવ્યું. એટલે હાલવા વાળા છે બરાબર.
ભરતભાઈ આ બાજુ વાળજો.
હા
આમાં
અને જે ધણીએ થોડી હશે ને ધણી આવશે એની પાસે.
ના ના વાત નહીં,
અને નરમ થઈને બેઠો હોય આવે એટલે ભાળ્યું ધવરાય નહીં એને.
એ તો એને મહિનામાં ખબર પડી જાય છે, એક મહિનામાં ખબર પડી જાય છે સમજા.
ડબલ ડબલ કરવું ને એને. હા
એક મહિનામાં નુકસાન આવશે ને, એક મહિનામાં.
હમ હા હા એક મહિનામાં ખબર પડી જાય છે.
ભરતભાઈ હું પકડી રાખું ને તમે બોધો.
એને હું તો કોઈ નુકસાન આવે ભલે ઉમરે હા, પણ એને આને તો બાપડીની દશા બગાડી નાખી.
હમ
ઓમ છેડે
એ પણ એ
ઓમ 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 તમે તાર ઠેઠ ઠેઠથી
ભોજો છેડે
હા એમ બોધો તમને રેડી છે.
બોધો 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 વેરતા વેરતા હેડે
હા બોતો પતાઈ જાવ
તમે તાર બોધો જ બરો, હવે બીજું કોઈ કરવાનું નહીં હવે, કારણ કે એ પાટો ખોલવો પડશે ને કે હોવે.
બોધો જ બરો. હવે ઉઘડે નહીં હો, ઊભી ના થાય.
હા હું ગાડી છે ને મંગાવી
ગાડી મગે આપણે આવે છે બસ આવે રો.
કેટલી વાર થશે?
અહીંયા છે ઠેઠ દે.
હા ના ઠીક ઠીક રાત્રિ છે ડીઆઈમાં
ના ગોમમાં જ ડીઆઈમાં જશે ભાઈ.
બીઆઈ જાશે ફરી.
મેલો પી.
બીઆઈ બે પગ બોધો પર આગળલા આ રોડ ઉગાતી અને ચેરલા થોરિયા ખુલ્લા, થોડીક રેત નાખો પરી બે ચાર દોરથી એટલે બે હોરી, નકર કોથળા બોથળા હોય તો ચાલે.
હમ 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 કેટલા ભાઈ. હમ સારું. હમ
બે
હમ હા
હા
કોથળા પડી ગયા થારો ઉઠે બે.
મો તો પોણે કોઈ નહીં આવે.
કોથળાની સાગરી થેલીઓ લોટ
હા તો સાગરની થેલી ને ના મજા આવે મારી પગ સોલે પરા,
ચમ
હા
નકર એક કોથળો હોત તો ચાલે.
કોથળા, કારણ કે હું પાપડી લાવતો કોની સાગરી થેલીઓ જતરી થઈ હતી હોય થઈ ગઈ.
આખો પગ છૂટો કર્યો પર છે હવે ભાઈ. કાઢું તો કામ છે જ.
હે કાંઠો તો છે જ,
કટિંગ કરવો પડશે
ઉલેર
કટિંગ કરવો પડે.
આટલેથી ભાઈ,
કટિંગ કરે ને કે અહીંયા કોઈક
ઉલેર તો ઉલેર
શું કરો કે
બોધીને કોઈક કરતા હશે કરશે.
પોણે બાળો
તમારાથી નહીં થાય ઓપરેશન.
રોડ તો બધું ના થાય ભાઈ.
ના ના
ના
હવે
આપણે વિજ્ઞાન કરે
એની એની નશો બધી બોધવી પડે.
પાટો પહોંચે
હા
ના નસું કદાચ ચાલુ છે બંધ છે કે એ લોકો કરતા હોય ને સર્જન
હે હા હા
કાતણી કરીને કા ભરતા ના ખબર
કેમ છે ભરતા.
હે
હા
કાતણી
લિંકમાં નંબર નથી જતો અમારા બે, એટલે શું એને જે ફાળો આલો
હોય
એટલે એનું
ગમે તાર ગમે તાર જે આવે તે કોઈ બી ઢોકળી પડી હોય
હા હા
સાજી કાતર
સેવા આલી એ કોણ, બરોબર ને?
હા આલી આલી વાત આવી.
કાતર જાય
હા તો
કાતર તમે કને તમારે કિચમ.
થરાદથી આવતા હોય ને આ તો રસ્તામાં ચોક પડી હોય.
તો તાર કે ઠેઠ થરા જુદી હોય એટલે કે કે
હા
હા હા
આપણે પહોંચી વળશે ભલે ઘરના કામ ખર્ચ. રેડી.
મો તો ભરાઈ જ નાખું કોઈ બી. આ તો તમને મેં શું ફોન કર્યો, કીધું બે ત્રણ જણા હોય ને તો સેવામાં
હમ ના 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 રેડી રેડી. ફોન સારું કરી ધન્યવાદ છે તને આટલો ફોન કર્યો તો આ બાપડીનું જીવન બસી ગયું ને કે મરી ગયો ને એમ.
ના ના કૂતરા ધીરી નો
હે સીરી નાખો.
કુદરત શીરો,
હા
કૂતરા
કારણ કે આર્યા કદાચ
કૂતરે સીરી નાખો તો કેટલો દશી એટલો થતો હતો.
તમે કહો કે ઓટિયાલી હતી, ઓટિયાલી કૂતરા તે છૂટી
આ
કોથળા નાખું થોડા.
આ તો હવારમાં જોઈએ એટલે ના કે આની સેવા તો આજ આખા દાડામાં તો કૂતરે ફાડી નોખત, કૂતરે મારી નોખત.
હા, ફાડી નાખો તો આપણાને શું શું કરવાનું?
એને ફોન આવ્યો આડે.
હમ
આ એને કરમ હજી હતા કે હજી કે એને જીવવું છે, ઉંમરે
મો આયો રો એના નસીબનો કરમ નહીં, એના નસીબનો મો આયો રો, ના કે એને કોઈ ના મોત.
એ એ સોરા સોરા હોય છે તાર પગમાં આવી લ્યા.
પાછા ચાર પાંચ જણા અહીંયા ભાળી નેડ્યા.
હોય ઓલી હુસી પડી છે, પગ ભાળ દે.
તાર પગમાં ચેક હોય આવી હતી ચે તાર
આવણો છે ને તો ખાલી પગમ કોટાય
હે હેમુ કાકા,
ના ના હોયથી આવી હોય હું.
હા
ચાર પાંચ જણા તો ભાળીને ગયા છે.
હા, ઓ પાળન જાય છે, એ તો પાળન જાય હોય તો ના અડે,
જો ફાળીને જાવે
લે આ જડો ભાળી જાય એના પોતપોતાના કરમ.
લો હેડો
એ ના અડે.
ભાઈ કરો.
ઉઠો,
ભાગુલ્યા તો કરતો પગ.
ચાલુ રાખો ભાઈ. આવો તાર હેડો
જય ગૌ માતા,
ટકા
તારું ભલું થવું જોઈએ, મોડું ન થવું જોઈએ.
પગ ઓલી વાડી પગ પગ
ભાઈ પગ હજાર રાખો તમે.
બસ બસ બસ, હવે એને રેડી.
બસ આ પગ પેલા ભાડો એ આ પગ બે બોધો ભાઈ એમના આગળ.
પગ બાપી
આને થોડી હરકાવો હરકાવો હરકાવો, ડાળો આડું નહીં થાય.
હવે એમને એમ ભોદો પરા ઊભી ના થઈ.
થોડતા થોડતા
એ તો હમણાં હેમુ કાકો કોથળા નાખશે.
ના ના પગ
વાંધામાં કોથળા નાખો, કોથળા
એ તો અહીંયા થઈ ગૌશાળા.
બોધવા પડશે બે ને કે પગ રીવસ મારશે ને તાર હમું દો પગ.
તોડે તોડેલો ઘા છે, તોડેલો ઘા.
થોડે થોડે લો.
આમ આવતા રહો, લ્યો આમ થોડા દેખો.
પેલો ડાલો વાખો.
ના ના ગાય દેખાય ને, ઓમ ઓમ તાકો.
પગ બોધવો પડશે એનો.
હા
લે રેડી હવે બોધો.
પગ બોધો પર ઓલી લાવો તો છે થોડો ભાઈ.
રેડી હવે તન
ચેતડે પગ બોધો ભાઈ.
એક
ના કા ઓલી રોડું લાવો રોવાનું.
હવે રેડી હવે મિલજે.
ના ના ચેડલા પગ બોધો ભાઈ, એટલે તો પાટું ના મારે નકા
લે ભાઈ.
પગ બોધો પરા બીજું. હા હા, બોધો
ચેડે બોધો ઉપર બોધો ભાઈ
હું બોધી પરા નું આગળ પગ બોધતો.
ના ના હું બોધો ને ખાલી બસ આટલું.
અરે બોધો પણ હું પાછું ના લાવે આગળ માપે.
માપે માપે ત્રણ માપે.
માપે જ લાવે હોવા ના કે
પછી તો તમે અહીંયા કરી દો તમે.
હો,
થોડું વ્યવસ્થિત રડું બડું હોય ને એનાથી થોડું બોધું
બોધો પરા ભાઈ.
ઈ તો આગલા સાલ
એટલે ઊભી ના થાય ને.
ના બોધવાની પણ આગલા પગે છે ને
ના ના થાલ છે.
આગલા પગે થોડ આગલા.
ના ના બોજવો બોજ બોજવા જરૂર છે.
બોધવા જે થોડો બધા મોજ મોજ તો
તર પડશે પાછું.
ઓ તરફડ તરફ, ઓ તરફડે કે નહીં?
થોડીક રેત નાખજો, ના કે કોથળા મેલ દો પરા બે.
ગાડી હેડશે કે નહીં?
ગૌશાળા રહીને આમ પલટી મારશો ને એટલે ઓમ થી ઓમ કોથળા આવશે ને.
એટલે હું રેટ નાખું બધું તો.
એ તો આઈ જાય કોથળા તો છે વજન વાળે છે.
આ પલટી મત માર દો, આ પગ બાજુ પલટી મત માર દો.
રેત મત નાખજો બને એટલે ઓમના બે કોથળા ખાલી મેલ દેજો.
હમ કોથળા પીડ્યા છે.
એટલે
કોથો
એમ કરો, કોથળા પીડા.
ના ના ને
હું આ મેલશો કે નહીં ખૂણા અમને, એટલે પગ ભાદરો કરશે તો એને
હા, હમ
બસ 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 હવે
બસ રેડી
ચાલ કોઈ આફળે નહીં.
હમ
ચેક કરવા દો.
આડી થઈ થઈ જશે કમ્પ્લીટ.
લો હેડો, હવે તમે છે ને એ ગૌશાળામાં લઈ
ફાવશે તો એટલી વાર.
ગૌશાળામાં લઈ લેશે.
લેશે અને મોટી ગાય હશે એના પૈસા આલી દેવાના.
મોચે ના પાડો તો તમને કે મત મેલો.
કોઈ ના નથી પાડતું, આ ભાઈ સેવા માટે જ
હા
એમ ને એમ
છે.
હા
ફરી ફરી આવી ઢોકળી હોય ને તો મફત એમને એમ મેલવામાં
આવી દેશી ઢોકળીનો તમે
હા હા, મફત મેલો તમે
આવશે રે
પાપ હત્યા મત લો.
વળતે મત મેલો એમ.
ગૌશાળા મેલવા હેમુ કાકો તૈયાર થઈ મેલવા માટે લ્યો.
હા, દૂધ ખાઈને તમે એની ગાયને તમે છોડો ને એનું પાપ લાગે છે
પણ આ તમે ધોકા મારો મત એને આવી ગાયને.
ભાઈ મોટી ગાય ના પચીસો રૂપિયા આલીને દો, છોડીને દો.
અત્યારે. હા.
હા.